દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો હુનર તમારામાં હોય તો તમે ગમે ત્યાંથી તમે કોઈ પણ કામને કલા તમે કરી શકો છો. અમારા બાવળાની અંદરમાં રહેતા મારા ભાણીબા, શું નામ તમારું?
રીનાબેન.
રૂના રીનાબેન, તમારા પપ્પાનું નામ?
નાથાજી.
રાઠોડ, બરાબર ને?
રાઠોડ.
આ તમે ધારો કે આ નવું આ બધું કન્સેપ્ટ કરો છો તમે, તો કેટલા વર્ષથી તમે બનાવો છો આ બધું?
આ મારે છ મહિના થયા. છ મહિના, હા, છ મહિનાથી, પણ મારે સારું ચાલે છે.
છ મહિનાથી બનાવો છો? હે, એટલે શું પેલા વેલા તમે શું બનાવ્યું?
હા.
તમે પેલા વેલા તમે કયું વસ્તુ તમે બનાવી હતી?
પહેલી વાર તો મેં આપણે આ આ આ હુંડલા, હા, આનેથી મારા ઘર માટે બનાવ્યા હતા ને, તો બધા જોયા તો કે અમને બનાવી આપો, એમ કરી કરીને મેં હુંડલા બનાવ્યા, થાળીઓ ભરવાનું ચાલુ કર્યું.
હા હા હમ હમ
હા, પછી આ મફલર જેમ જેમ બધા માંગતા ગયા એમ પછી આ ભરત ભરેલા ગોદડા, હા, આ બધું મેં ચાલુ કર્યું એમ.
હા હમ બરાબર બરાબર. એટલે આણામાં મૂકવાની બધી વસ્તુઓ, હેંડણીઓ બનાવી.
આણામાં મૂકવાની બધી વસ્તુ. આ હિંડોણીઓ બનાવી. હા, હિંડોણીઓ બનાવી.
હા, બરાબર.
જેમ માંગતા જાય એમ બનાવતી જાઉં, અલગ અલગ ડિઝાઇનની થાળીઓ.
હમ હા, વાહ રે વાહ.
હા, કાચવાળી, હા, આ કોડીવાળી, હા, આ પાછી કાચવાળી, હા, અને આ જેકુ મોતીવાળી.
હમ પછી આ હા હમ હમ શેના મોતી છે?
હમ. આ જેકુ મોતી કે.
હા, જેકુ મોતી. જો આ ભાઈ જેકુ મોતી કે છે એની આ બધી થાળી બનાવી છે અમારા.
હા હા.
હમ સરસ. હા,
આ આખું કાચનું.
આ આખી જો કાચની આખી થાળી બનાવી છે. જો સરસ મજાના, જો તમે જોઈ શકો છો. જો આ જો એની અંદરમાં તમે મિત્રો તમારા ઘરે પણ લગ્ન પ્રસંગ હોય ને તમારે વિશેષ કંઈક ઓલું કરવું હોય તો તમે પણ ઓર્ડર કરીને તમે પણ આ આવું વિશેષ મહત્ત્વ આપી શકો છો અને તમારા લગ્ન પ્રસંગને ચાર ચાંદ લાગી જાય. કારણ કે માણસને જો આવું એક એક સરસ મજાનું એક ડેકોરેટિવ અને લોક સંસ્કૃતિ જ એની અંદરમાં જોવા મળે. પાછી તમને જો સ્વસ્તિક પણ તમને જોવા મળે છે, ગણપતિ પણ તમને જોવા મળે છે અને અલગ અલગ આપણા જે સૌરાષ્ટ્રની જો દીપક જે છે, પછી અલગ અલગ તમારે જે આ અલગ અલગ જે બધે છે છે જો ગોદડા પણ અલગ અલગ ડિઝાઇનના પોતે બના.
આ આ ગોદડા અલગ અલગ ડિઝાઇનના. હા, લેસોવાળા જોઈએ, લેસ પટ્ટીવાળા, તમારે આખો ભરેલો જોઈએ.
હા, લેસ પટ્ટીવાળા છે, આખો ભરેલો છે તો આખા ભરેલા પણ ગોદડા પોતે બનાવે છે.
હા હા, અને આમ, હા, મફલર મફલર.
પછી આ મફલર, જો આ મફલર જો તમે પણ
આ આપણા વણઝારા સમાજમાં ચાલે, ભરવાડી સમાજમાં ચાલે આ બધું.
હે જો આ ખાસ કરીને વણઝારા સમાજ અને ભરવાડ સમાજની અંદરમાં આવા મફલરો વધારે ચાલતા હોય છે.
હા હા.
તો જે આપણા વણઝારા સમાજના પણ જે ભાઈઓ છે અથવા ભરવાડ સમાજના ભાઈઓને પણ ખાસ આ બહુ ઉપયોગી થઈ શકે એવું છે. જોકે આમ તો અત્યારે બધા જ અત્યારે સારા વર્ગના જે છે એવા જે અત્યારે, કારણ કે બધાને આવું બહુ ગમતું હોય છે, કારણ કે કંઈક નવીનતા લાવવી જોઈએ અને તમે આ નવીનતા તમે આમાં લઈ આવ્યા છો એટલે ખરેખર તમારી જે બધી પ્રોડક્ટ જે છે એ ખરેખર એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને નવીન પ્રકારની છે. અને આમાં શું એની પ્રાઇસ કેવી રીતે હોય છે કે બધાને અલગ અલગ હોય છે કિંમત બધાની એમ શું?
આમાં ચાયણી પણ આવે છે, ઓલા કડવા ચોથની આવે ને ચાયણી, એ પણ આવે.
હા હમ
હજાર રૂપિયાનો સેટ, આઠસો રૂપિયાનો સેટ, અલગ અલગ ભાવના સેટ.
હા, અલગ અલગ ભાવ છે બધા તમારે, બરાબર ને?
હા હા, સાતસો સુધીનો સેટ, હજાર પંદરસો સુધીનો બનાવી આપો.
હમ એ હજાર પંદરસો સુધીનો.
હા, અને આમાં મોટી થાળી પણ આવે, એ બે હજારનો સેટ આવે.
એ વાહ.
હા,
તો દર્શક મિત્રો, તમને જે સારી સેટ થતું હોય એ પ્રમાણે જો અમારા બેન જે છે, અમારે ભાણીબાઈ, એનું પોતાનું એડ્રેસ બોલે છે અને પોતાનો મોબાઈલ નંબર બોલે છે, તો તમે બધા નોંધી લેશો. તમારું એડ્રેસ બોલો છો બાવળાનું તમારું.
બાવા કુમાર શાળા પાછળ, વણઝારાવાસ, હા, ચંદન પાર્ક સોસાયટી.
હમ હા, તમારું નામ હવે?
હા, અને નંબર રીનાબેન,
રીનાબેન. રીનાબેન, તમારો મોબાઈલ નંબર બોલી દો.
નવ્વાણું જીરો એકાણું સત્તાણું આઠ નેવું.
જો મિત્રો, નંબર પણ તમે નોંધી લેજો અને એડ્રેસ પણ તમને આપ્યું છે. બાવળાની અંદરમાં તમે આવીને ગમે ત્યારે તમે અમારા રીનાબેનને મળી શકશો. અને આવા અલગ અલગ પ્રકારના તમે આવા થાળી છે, આ ઓડી જે છે, દરેક અલગ અલગ પ્રકારના તમે આવા બધા ઓર્ડરો તમે કરી શકશો. અને ખાસ મારા આ મારા ભાણીબા, મારા સગા ભાણીબા છે, એટલે મિત્રો તમે ભાટીયનને પ્રોત્સાહિત કરતા હોય અને ભાટીયનના જો ચાહક હોય તો તમે મારા ભાણીબાને પણ તમે થોડોક ઓર્ડર આપો તો મારા ભાણીબાનું પણ કામ ચાલે અને એને એમ થાય કે ભાટીભાઈ મામાએ પણ કંઈક આપણને મદદરૂપ થયા, તો તમને એક સારું એક પ્રોડક્ટ મળશે અને મારા ભાણીબાને કામ મળશે. આપણે કોઈ મફત નથી જોતું, પણ તમારે એના કામની કદર થાય અને એક આપણી નવી એક સૌરાષ્ટ્રની આવી એક ઓળખ જે છે એ તમારા ઘરની અંદરમાં એક સરસ મજાની એક રીએ અને એક ભાટીયનનું નામ પણ રીએ કે એના ભાટીયનના ભાણીબા જે છે એને બનાવેલી આ પ્રોડક્ટ છે, તો તમારા ઘરે પણ આ પ્રોડક્ટ રીએ. એ માટે થઈને પણ તમે એક સરસ મજાનો ઓર્ડર આપી અમારા ભાણીબાને પ્રોત્સાહિત કરો એવી તમામને.
હા, અને તમારા ઘરે કોઈ બી ચીજ હોય કે મારે આવું બનાવવું, તમે બતાવો તો એ બનાવી આપું હું.
હા, જો મિત્રો તમારે પણ કંઈક તમે એમ કહો કે ભાઈ અમારે આવી વસ્તુઓ જોઈ છે એની અંદરમાં, તો એવું પણ એની અંદરમાં ડેકોરેટિવ કરીને અમારા ભાણીબા તમને કરી આપશે.
હા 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 હા.
તો મિત્રો તમે તમારે જે ચોઈસ પ્રમાણે કામ કરી આપશે, તો તમે પણ આવું એક સરસ મજાનું કામ આપી અને અમારા ભાણીબાને પ્રોત્સાહિત કરો એવી ભાટીએન વતી હું તમને બધાને એક નમ્ર અપીલ કરું છું મિત્રો.